સમાચારો પર નજર કરીશું. વિઝા નીતિમાં અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો એક મોટો નિર્ણય. બીમાર માણસોના વિઝા મળવામાં મુશ્કેલી પડી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પે અધિકારીઓને જરૂરી સૂચના આપી. વિઝાના અરજદારોના આરોગ્યની યોગ્ય તપાસ કરવા માટે સૂચના આપી અને વિઝા આપતી વખતે અરજદારની સ્વાસ્થ્યની સ્થિતિને ધ્યાનમાં લેવામાં આવશે. બીમાર લોકો ભવિષ્યમાં સરકારી સહાયતા પર નિર્ભર રહે તેવી શંકા પણ, તો બીમાર લોકોને સારવાર માટે સરકારની મદદથી જરૂર પડશે, અમેરિકાએ કહ્યું. હૃદયરોગ, ડાયાબિટીસ, કેન્સર, સ્થૂળતા અને માનસિક અસ્વસ્થ લોકોને મુશ્કેલી થઈ શકે. ન્યુરોલોજીકલ, અસ્થમા, ઊંઘની સમસ્યા, હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓ પણ વિઝામાં નડતરરૂપ છે તેવું તેમણે કહ્યું. તો બીમાર માણસોને વિઝા નહીં મળે. ન્યુરોલોજીકલ, અસ્થમા, ઊંઘની સમસ્યા, હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓમાં નડતરરૂપ થશે. વિઝા નીતિમાં અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો આ મોટો નિર્ણય. બીમાર માણસોને વિઝા મળવામાં મુશ્કેલી થઈ શકે છે, ત્યારે હવે લોકોને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડશે. ડોનાલ્ડ ટ્રમ્પે અધિકારીઓને પણ જરૂરી સૂચના આપી છે. વિઝાના અરજદારોને આરોગ્યની યોગ્ય તપાસ કરવા માટે સૂચના આપી. અમેરિકા ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમના દ્વારા આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. ન્યુરોલોજીકલ, અસ્થમા, ઊંઘની સમસ્યા, હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યા જે લોકો સામનો કરી રહ્યા છે એ તમામ લોકો કે જેમની સારવારની માટે સરકારની મદદની જરૂર પડશે, અમેરિકાએ કહ્યું. ત્યારે અલગ અલગ જે સમસ્યાથી પીડાતા લોકો, હૃદયરોગ, ડાયાબિટીસ, કેન્સર, સ્થૂળતા અને માનસિક રીતે અસ્વસ્થ લોકો હોય, સાથે ન્યુરોલોજીકલ, અસ્થમા, ઊંઘની સમસ્યા, હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓ પણ વિઝામાં નડતરરૂપ થઈ શકશે. વિઝા નીતિમાં અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે, અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે અધિકારીઓ દ્વારા તપાસ શું કરવામાં આવશે એ પણ એક મહત્વની વાત. ડોનાલ્ડ ટ્રમ્પે અધિકારીઓને જરૂરી સૂચના આપી દીધી છે. વિઝા નીતિમાં ટ્રમ્પનો એક મોટો મહત્વનો નિર્ણય, વિઝાના અરજદારોના આરોગ્યની યોગ્ય તપાસ કરવાની તેને વાત કરી છે. વિઝા આપતી વખતે અરજદારની સ્વાસ્થ્યની સ્થિતિ શું છે એ સ્થિતિને ધ્યાનમાં રાખવા માટે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. અરજદારોને જેટલા અરજદારો છે એમની જે સ્થિતિ છે, શારીરિક સ્થિતિ, માનસિક સ્થિતિ, આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખવા માટે એક મહત્વનો એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે બીમાર માણસોને હવે વિઝા નહીં મળે અથવા તો ખૂબ મુશ્કેલીથી વિઝા મળી શકે એ પ્રકારની અલગ અલગ બીમારીઓ પણ દર્શાવવામાં આવી છે. ન્યુરોલોજીકલ જેમને સમસ્યા હોય, ઊંઘની સમસ્યા હોય, એ તમામને લઈને તપાસ હવે કરવામાં આવશે.
ત્યારે આજે નિર્ણય લેવામાં આવ્યો છે અમેરિકા દ્વારા, ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા, કે જેટલા વ્યક્તિ બીમારીથી અમુક પીડાઈ રહ્યા છે એમને વિઝા માટે અધિકારીઓને કેટલાક આદેશ આપી દેવામાં આવ્યા છે. હવે અધિકારીઓને શું આદેશ આપવામાં આવ્યા, તપાસ શું કરવામાં આવશે? તો ભૂતકાળની બીમારીઓનો સંપૂર્ણ ઇતિહાસ ચેક કરવામાં આવશે, કઈ કઈ બીમારીઓથી લોકો પીડાતા હતા, તમારી સારવારનો ખર્ચ કેટલો છે એ પણ અધિકારીઓ દ્વારા અહીંયા ચેક કરવામાં આવશે. તમે સરકારી મદદ વગર આજીવન સારવાર મેળવી શકો છો કે કેમ, શું આર્થિક રીતે એટલા કેપેબલ છો કે કેમ એ ચકાસવામાં આવશે. તમારા બાળકને કોઈ ખાસ સાર સંભાળની જરૂર છે કે કેમ એ વસ્તુની પણ ચકાસણી અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. બીમારીમાં તમે કામ કરી શકશો, આ તમામ મહત્વની વાત કે જે ત્યાંના અધિકારીઓ ચેક કરશે અને તમારા માતા પિતા બીમાર છે કે કેમ, આ બધી જ વસ્તુ ચેક કરવામાં આવશે. તમારા માતા પિતા તમારી સાથે રહેશે, તમારું બાળક બીમાર સ્થિતિમાં છે, બીમાર સ્થિતિમાં તમે છો તો તમે એ સ્થિતિમાં કામ કરી શકો. સમગ્ર પરિવારના આરોગ્ય ઇતિહાસની તપાસ કરવામાં આવશે, એટલે કે હવે ત્યાં જવું એટલું સરળ નથી. અધિકારીઓ દ્વારા તમામ વસ્તુ ચેક કરવામાં આવશે. વર્ષ બે હજાર ઓગણીસમાં પબ્લિક ચાર્જ નિયમને કડક બનાવવામાં આવ્યો હતો અને આ નિયમ હેઠળ પબ્લિક ચાર્જ નિયમ જે ટ્રમ્પે લગાવ્યો છે એ શું છે? સ્વસ્થ વ્યક્તિઓને જ પ્રવેશ આપવાનો નિયમ કે જેને અમલી કરવામાં આવ્યો છે. કેટલીય સમસ્યાઓથી પીડાતા લોકો, સમાજને યોગદાન આપનારને જ અમેરિકામાં હવેથી પ્રવેશ આપવામાં આવશે. આ નિર્ણય બે હજાર ઓગણીસમાં લેવામાં આવ્યો હતો. એવા લોકોને પ્રવેશ જે સમાજને યોગદાન આપે, સમાજ પર બોજ નહીં થાય, એવા લોકોને પ્રવેશ આપવાનો નિર્ણય. તો ટ્રમ્પના પહેલા કેટલાક નિયમોના કારણે બે ચાર પોઈન્ટ સાત જેટલા મિલિયન મેડિકલ લાભાર્થીઓએ પોતાનું કવરેજ પણ ગુમાવ્યું છે. વિઝા અને ગ્રીન કાર્ડનો અસ્વીકાર કરવામાં આવશે. ત્યારે ટ્રમ્પના જે પહેલો નિયમ છે, ડાયાબિટીસ અથવા તો સ્થૂળતા ધરાવતા ભારતીય એશિયન ઇમિગ્રેશનને વિઝા મેળવવામાં હવે મુશ્કેલીનો સામનો કરવો પડી શકશે. ત્યારે નવા નિયમથી એચ વન બી વિઝા અને ગ્રીન કાર્ડ પ્રક્રિયાને આ પ્રક્રિયા વધુ મુશ્કેલ થઈ શકે છે. વિઝા અને ગ્રીન કાર્ડનો આ તમામ જ્યારે પરિસ્થિતિ હોય ત્યારે તેનો અસ્વીકાર થઈ શકે. સાથે સૌથી વધારે અસર વૃદ્ધ માતા પિતા અથવા તો દિવ્યાંગ બાળકો ધરાવતા પરિવાર પર થશે. એક વાત સ્પષ્ટ કરવામાં આવી છે કે સમાજને આગળ વધારવામાં નહીં કે બોજ બનવામાં અમેરિકાના કાર્યબળમાં ઇમિગ્રેશનનો નોંધપાત્ર રીતે હિસ્સો છે અને ત્યારે હવે જેટલા ઇમિગ્રન્ટ્સ ત્યાં જઈ રહ્યા છે એમના પર આ કડક નિયમો લાવવામાં આવશે. અર્થતંત્ર પર અસર પર નજર કરી લઈએ. કુશળ કામદારો હવે જો આ નિર્ણય બાદ ત્યાં કુશળ કામદારોની સંખ્યા ઘટશે, પ્રોફેશનલ કર્મચારીઓ ઘટતા અર્થતંત્રને નુકસાન થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે વીસ ટકાથી ત્રીસ ટકા જેટલા ભારતીયો અરજી કરવામાં આવે, અરજી તેમની નકારવામાં આવે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈક વસ્તુ નડી જાય. પબ્લિક ચાર્જ નિયમની ભારત પર ઊંડી અસર પડશે. આ અર્થતંત્રને, ભારતીય અરજીઓને અસર પડશે. દર વર્ષે લગભગ એક લાખ ભારતીયો કે જેઓ ગ્રીન કાર્ડ માટે અસર કરશે, પરંતુ જો એ તમામ નિર્ણયો આવી ગયા તો થોડું અઘરું થઈ શકે. સિત્તેર ટકાથી વધારે લોકો IT અને આરોગ્ય સંભાળ જેવી પ્રોફેશનલ લાઇન સાથે જોડાયેલા છે. વૈશ્વિક સ્તરે ત્રેપન પોઈન્ટ સાત કરોડ લોકો ડાયાબિટીસથી પ્રભાવિત પણ થઈ રહ્યા છે. બે હજાર પિસ્તાલીસ સુધીમાં આ આંકડો વધી અઠ્યોતેર પોઈન્ટ ત્રણ કરોડ જેટલી થવાની સંભાવના. ત્યારે ડાયાબિટીસના કેસ ભારતમાં સૌથી વધારે છે, કેટલાય લોકો પીડાતા હોય છે. ફેડરેશન અનુસાર ભારત એ વિશ્વ ડાયાબિટીસની રાજધાની, અહીંયા સૌથી વધારે લોકો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે. વર્ષ બે હજાર ઓગણીસમાં ભારતમાં સત્યોતેર મિલિયન પુખ્ત વયના લોકો કે જેઓને ડાયાબિટીસ હતી, જે બતાવે છે કે ભારતમાં સૌથી વધારે ડાયાબિટીસ લોકોને અસર. વર્ષ બે હજાર એકવીસ સુધીમાં વધીને આ સંખ્યા એકસો એક મિલિયન સુધી પહોંચી હતી, એટલે આંકડો ઘટવાના બદલે વધી રહ્યો છે, જેના કારણે વિદેશમાં જવા માટે તેમને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડશે. અને આ સાથે અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. હવે પંચાયતોમાં ભ્રષ્ટાચારી માટે કોઈ પણ સ્થાન નથી. આ પણ એક મહત્વનો નિર્ણય. ભ્રષ્ટાચારી નો સ્થાન નહીં, પંચાયતમાં ભ્રષ્ટાચાર રોકવા માટે સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંમાં નવા નિયમો જાહેર કરવામાં આવ્યા, ત્યારે આ મહત્વનો નિર્ણય. પંચાયતોને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવા માટે સરકારે કડક વલણ અપનાવ્યું. ભ્રષ્ટાચારીઓને રોકવા અધિકારીઓને વધારાની સત્તા અપાઈ. ગ્રામ, તાલુકા, જિલ્લા પંચાયતના પ્રમુખ સહિતના હોદ્દેદારો સામે પગલાં લેવાશે. હોદ્દેદારો સામે આરોપ સાબિત થશે તો ડીડીઓ પદ પરથી તેમને હટાવી શકાશે. ભ્રષ્ટાચારની તપાસ અને પગલાં લેવાની સત્તા ડીડીઓને આપવામાં આવી છે. ત્યારે હવે પંચાયતોમાં ભ્રષ્ટાચાર નહીં ચલાવી લેવાય, કડક પગલાં લેવામાં આવશે. ભ્રષ્ટાચાર મુક્ત પંચાયત માટે સરકાર દ્વારા એક કડક અને અતિ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે ગુજરાત પંચાયત અધિનિયમ દ્વારા આ એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ભ્રષ્ટાચારીઓને નહીં ચલાવી લેવામાં આવે, ભ્રષ્ટાચારીઓને રોકવા માટે અધિકારીઓને સત્તા આપવામાં આવી છે. અને ગાંધીનગરના કલોલમાં પેટ્રોલ પંપના માલિકે બે દીકરીની સાથે આપઘાત કર્યો. બોરીસણાની નર્મદા કેનાલમાં જંપ લાવી જીવન ટૂંકાવ્યું. ધીરજ રબારીએ પોતાની બે દીકરીની સાથે આપઘાત કર્યો. આ બંને દીકરીઓ દસ વર્ષીય જસવી અને ચાર વર્ષીય જીયાનાનો મૃતદેહ મળી આવ્યો. પેટ્રોલ પંપ માલિક ધીરજની પણ શોધખોળ શરૂ કરવામાં આવી છે. આધાર કાર્ડ કઢાવવાનું કહી ઘરેથી ધીરજ નીકળ્યો હતો અને સાંજ સુધી ઘરે ન આવતા પરિવારજનોએ પોલીસને આ અંગે જાણ પણ કરી. તપાસ કરતા મૃતકની કાર, મોબાઈલ ફોન અને પર્સ કેનાલ પાસેથી મળી આવ્યા હતા. ત્યારે સાંતેજ પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી કાર્યવાહી આગળ વધારી છે. કલોલના વડસર અને અન્ય બે સ્થળે ધીરજના પેટ્રોલ પંપ પર છે. ત્યારે આ મુદ્દે હવે તપાસ હાથ ધરવામાં આવી છે. આધાર કાર્ડનું કહી અને પોતાની બે દીકરીઓને લઈ આત્મહત્યા કરી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, નર્મદા કેનાલમાં એક યુવકે પોતાની બે દીકરીઓ સાથે જીવન ટૂંકાવ્યું, એમનો મૃતદેહની શોધખોળ કરવામાં આવી રહી છે, એ અંગે અપડેટ અને શું કોઈ કારણ સામે આવ્યું, શા માટે આપઘાત કર્યો?
જે પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે, જે પોલીસ પરિવાર સાથે ચર્ચા કરી રહી છે, હજુ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. તે પ્રમાણે ગૃહક્લેશના કારણે આ પગલું ભર્યું હોવાનું જે છે તે સામે આવી રહ્યું છે. બંને જે બાળકો છે તેના મૃતદેહ મળી ચુક્યા છે. હજુ પણ શોધખોળ જે છે તે કેનાલની અંદર કરવામાં આવી રહી છે. ફાયર વિભાગ દ્વારા જે પોસ્ટમોર્ટમ માટે જે બાળકોની ડેડ બોડી છે તે મોકલી દેવામાં આવી છે. પોલીસ જે છે આ અંગે એડી નોંધીને તપાસ કરી રહી છે, પરંતુ આ જે યુવક છે કે જેણે પોતાના બંને બાળકોની સાથે જે આત્મહત્યા કરી છે તેની અંદર પ્રાથમિક તપાસની અંદર ગૃહક્લેશના કારણે આ પગલું ભર્યું હોવાનું સામે આવી રહ્યું છે. યુવક મૂળ બોરીસણા ગામનો જે છે અને ધીરજ રબારી તેનું નામ છે અને પોલીસ હાલ પરિવારના જે સભ્યો છે, અન્ય સભ્યો કે જે તેની પરિચિતમાં હોય તેના નિવેદન પણ લઈ રહી છે. સાથે જ તેમના જે જે યુવક છે તેના જે મિત્રો છે તેનો પણ સંપર્ક કરી રહી છે, જેથી કરીને તેમના નિવેદન જે છે તે લેવામાં આવી શકે. જી.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. અને આણંદના તારાપુર તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ દાદાગીરી કરતા જોવા મળ્યા. પૂર્વ પ્રમુખ પ્રવીણ વાઘેલા જ્યારે હાઈવે પરની હોટલમાં જમવા ગયા હતા ત્યારે હોટલમાં અફઘાની પનીર અને લાહોરી પનીર જેવા સબ્જીના નામ વાંચી તેઓ ઉકળી ગયા. હોટલના મેનુમાં શાક વિદેશી નામના લઈને વાંધો ઉઠાવ્યો અને હોટલના મેનેજર સાથે તેણે બબાલ કરી. હોટેલ સ્ટાફ સાથે પ્રવીણ વાઘેલાના બેફામ વાણી વિલાસથી અન્ય ગ્રાહકો પણ અકળાયા હતા, જેના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ઘનશ્યામ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઘનશ્યામ, તારાપુર તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખની દાદાગીરી સામે આવી.
ચોક્કસથી તારાપુર તાલુકાના પૂર્વ ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલાનો આ વિડીયો છે અને વિડીયો જે સીસીટીવી ફૂટેજ નો છે તે સોશિયલ મીડિયામાં ઘણો જ વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થયા બાદ એક સ્થાનિક પત્રકારે પણ સમગ્ર અહેવાલ લખ્યો હતો અને ત્યારબાદ આજે પ્રવીણ વાઘેલા છે તેના દ્વારા સોશિયલ મીડિયા ઉપર પત્રકારોને પણ ટાંકીને એક પોસ્ટ કરવામાં આવી હતી, જેને લઈને ભારે વિરોધ થયો છે. હાલ જે હોટલના સંચાલક છે તેમના દ્વારા પણ પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા હાલ જે પ્રવીણ વાઘેલા છે તેની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવા માટેની ખાતરી પણ આપી છે. અને મહત્વની વાત એ પણ છે કે હોટલમાં જે પનીર, અફઘાની પનીર, લાહોરી જે નામ છે તેની સામે તેને વિરોધ હતો અને તે વિરોધને લઈને તેને હોટલના સંચાલક સાથે માથાકૂટ કરી હતી, બબાલ કરી હતી અને સમગ્ર ઘટના હાલ ટોક ઓફ the town બની છે. જી રાધા.
જી ઘનશ્યામ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને વડોદરામાં કાયદાનું પાલન કરાવનાર જ કાયદાનો ઉલાળ્યો કરી રહ્યા છે. જેનું કામ લોકોનું રક્ષણ કરવાનું છે એવા પોલીસ કર્મચારીઓ જાણે ખાખી વર્દી પહેરી પોતાની પાસે લોકોને હેરાન કરવાનો હક છે તેવું સમજી લે છે. વડોદરાના નવલખી મેદાન પાસે પોલીસ કોન્સ્ટેબલે યુવકની સાથે દાદાગીરી કરી એનું મોપેડ સળગાવી દીધું હોવાની ઘટના ઘટી. કોન્સ્ટેબલે પોતાના સાગરીતો સાથે મળી યુવકનું બાઇક સળગાવી દીધું. કુંઢેલા ગામે સરફરાઝ નામનો યુવક મહિલા મિત્ર સાથે મેદાનમાં બેઠો હતો ત્યારે કોન્સ્ટેબલ તેના બે સાગરીતો સાથે બાઇક પર આવ્યો અને મોપેડના દસ્તાવેજો માંગ્યા. યુવક પાસે દસ્તાવેજ ન હોવાથી કોન્સ્ટેબલ યુવકને માર માર્યો. યુવક અને તેની મિત્ર ભાગી જતા કોન્સ્ટેબલે પોતાના બે સાગરીતોને યુવકને પકડવા મોકલ્યા અને બંને યુવકને પકડી લાવ્યા, ફરી માર માર્યો. જો કે યુવકે ફરી ભાગી જઈ પોતાના મિત્રોને મદદ માટે બોલાવ્યા. યુવકના મિત્રો આવી જતા તે સ્થળ પર પાછા ફર્યા, જ્યારે સ્થળ પર તેનું બાઇક સળગેલી હાલતમાં મળી આવ્યું હતું. ઘટનાની ફરિયાદી સરફરાઝે ફરિયાદ નોંધાવી. ફરિયાદના પગલે પોલીસે કોન્સ્ટેબલ સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી. કોન્સ્ટેબલ નિલેશ બારૈયા, ભત્રીજા ભૌતિક અને મિત્ર ચતુર બારૈયાની ધરપકડ કરવામાં આવી છે.
ફરિયાદી છે એ ફરિયાદી પાસે આ બધા પેપર ના હોય, એણે કીધું કે હું તમારું સમાધાન કરાવી દઉં. એમ કરીને આ જે પોલીસવાળાની જે ઓળખાણ આપેલી એ ભાઈએ આ બંનેને જે એક્ટિવા હતું એ એક્ટિવા પોતે ચલાવી લે છે, પાછળ છોકરાને બેસાડે છે અને પાછળ છોકરીને બેસાડી અને જે આપણું નવલખી ગ્રાઉન્ડ છે ત્યાં એક ક્રિકેટ સ્ટેડિયમ આવેલું છે અને ત્યાં લઈ જઈને આ છોકરાને આણે મારવામાં ગરદાપાટું મારવા માંડેલ, જેથી કરીને છોકરો અને છોકરી છે એક્ટિવા ત્યાં છોડી અને ગભરાઈને આપણી સોલર પેનલ છે ત્યાં આવી ગયેલ હતા. અને પછી એના જે મિત્રો આવી ગયા, એટલે મિત્રો આવી ગયા પછી ત્યાં ગયેલો તો ત્યારે એક્ટિવા છે ત્યાં સળગાવી હાલતમાં મળી આવેલું હતું.
વડોદરાના રાવપુરા પોલીસ સ્ટેશનનો કોન્સ્ટેબલ જ હેવાન બન્યો હોય એવી ઘટના પ્રકાશમાં આવી છે. ગુરુવારની રાત્રે સરફરાજ નામનો જે ડભોઈનો યુવક છે એની પ્રેમિકા સાથે નવલખી મેદાનમાં એકાંત માણી રહ્યા હતા, ત્યારે આ કોન્સ્ટેબલ અને એના બે મિત્રો આવી અને એમને ધમકાવ્યા. જે યુવક છે સરફરાજ એને માર પણ માર્યો. એમનાથી ભાગી અને સરફરાજ છે રોડ ઉપર આવ્યો ત્યારે એનું જે એક્ટિવા છે એ પણ સળગાવી દેવામાં આવ્યું. સમગ્ર ઘટનામાં જ્યારે ફરિયાદ થઈને સીસીટીવી આધારે રાવપુરા પોલીસે કોન્સ્ટેબલ નિલેશ બારૈયા અને અન્ય બે યુવકોની ધરપકડ કરી છે. જે રીતે ઘટના બની છે નવલખી મેદાનમાં, આજથી થોડા વર્ષો પહેલા નવલખી જે રેપ કેસ બન્યો ત્યાર પછી પોલીસ દ્વારા અહીંયા પોલીસ ચોકી પણ શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ પોલીસ ચોકી અત્યારે સમય જતાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, અહીંયા કોઈ પોલીસ જવાન બેસતો નથી. એટલે જ્યારે નવલખી રેપ કેસ બન્યો ત્યારે આ પોલીસ ચોકી તૈયાર કરવામાં આવેલી, પરંતુ અત્યારે પોલીસ જવાન જોવા મળતો નથી અને એના કારણે જ ગઈકાલે જે ગુરુવારના દિવસે જે આ ઘટના બની એમાં પણ અહીંયા પોલીસની હાજરી નહોતી. નિલેશ બારૈયા જે રાવપુરાનો પોલીસ કોન્સ્ટેબલ છે એને કયા ઈરાદે આવું કૃત્ય કર્યું એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. પરંતુ પોતાની પ્રેમિકા સાથે એકાંત માણી રહેલા આ યુવકને માર મારી અને એનું એક્ટિવા જે મોપેડ છે એ પણ સળગાવી દેવામાં આવ્યું છે. આ મામલે અત્યારે હાલ તો રાવપુરા પોલીસે ત્રણેયની ધરપકડ કરીને કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ નવલખી મેદાનમાં બનતી આવી ઘટનાઓ રોકવા માટે તંત્ર ક્યારે જાગશે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
અને અમદાવાદના કુબેરનગરમાં આવેલી ભગવતી સ્કૂલની માન્યતા રદ કરાઈ છે. રિપીટર વિદ્યાર્થીઓને રેગ્યુલર બતાવી ગ્રાન્ટ મેળવતી હોવાની શાળાની માન્યતા રદ થઈ. ડીઈઓની મંજૂરી ન હોવા છતાં શાળામાં શિક્ષકોની ભરતીને માન્યતા અપાઈ હતી. શાળામાં ભણતા વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે એક હજાર વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરવામાં આવશે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને અન્ય શાળામાંથી બોર્ડ પરીક્ષામાં ફોર્મ પણ ભરાવવામાં આવશે. ત્યારે વધારાના શિક્ષકો સહિતના સ્ટાફને અન્ય શાળામાં મૂકવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શાળા દ્વારા ખોટી રીતે ગ્રાન્ટ મેળવવામાં આવતી હતી અને ત્યારબાદ કાર્યવાહી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શુભમ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. શુભમ, અમદાવાદની શાળા ભગવતી વિદ્યાલય કે જે ખોટી રીતે ગ્રાન્ટ મેળવતી હતી ત્યારબાદ કાર્યવાહી, શું વધુ વિગતો?
ચોક્કસ રાધા, જે ઘટના અમદાવાદ જે ભગવતી વિદ્યાલય છે તેમાં વિદ્યાર્થીઓને ખોટી સંખ્યા બતાવી અને શાળા છે તે ચલાવવામાં આવતી. ખાસ કરીને આ ગ્રાન્ટેડ શાળા છે ત્યારે જે રિપીટર વિદ્યાર્થીઓ છે કે જેમને ખાલી પરીક્ષા જ આપવાની હોય છે તે રિપીટર વિદ્યાર્થીઓને જે રેગ્યુલર વિદ્યાર્થીઓ બતાવી અને ક્લાસ કાર્યરત હોવાની જે છે તે અહેવાલ રજૂ કરવામાં આવ્યો અને તેના આધારે ગ્રાન્ટ મેળવવામાં આવી હોવાની જિલ્લા શિક્ષણ અધિકારી તપાસની તપાસમાં ખુલાસો સામે આવ્યો છે. મહત્વની વાત છે, સાથે સાથે કોઈ પણ શિક્ષકોની ભરતી કરવાની પણ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા માન્યતા ન આપી હોવા છતાં તેમને માન્યતા હોવાનું, શિક્ષકોની માન્ય ભરતી કરવાની માન્યતા હોવાનું જે છે લેટર દર્શાવવામાં આવ્યું હોવાનું પણ તપાસમાં સામે આવતા અને હવે આ શાળાની માન્યતા છે તે રદ કરવામાં આવનાર છે. ખાસ કરીને એક હજાર જેટલા વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરી રહ્યા છે તેમને અન્ય શાળામાં ટ્રાન્સફર કરવામાં આવશે અને ખાસ કરીને ધોરણ દસ અને બાર ના જે વિદ્યાર્થીઓ છે તેમને હવે જે પરીક્ષા બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ રહી છે ત્યારે તમામને અન્ય જે શાળામાંથી ફોર્મ ભરાવાની પણ તજવીજ જિલ્લા શિક્ષણ દ્વારા શરૂ કરવામાં આવી છે.
જી જી શુભમ, જી શુભમ, આભાર આપનો. મહત્વના સમાચારો પર નજર કરીશું. રાજકોટમાં સરકારી સ્કીમના નામે છેતરપિંડી આચરનાર આરોપી પકડાયો. સુરત સાયબર ક્રાઇમે જયસુખ સરવૈયા નામના આરોપીની ધરપકડ કરી. આરોપીએ કેન્દ્ર સરકારના સ્કિલ ડેવલપમેન્ટ વિભાગનો ઓફિસર હોવાનું કહી છેતરપિંડી આચરી હતી. સરકારી યોજનામાં સસ્તા ભાવે લેપટોપ આપવાની લાલચે ફરિયાદી પાસેથી છત્રીસ હજાર રૂપિયા આ વ્યક્તિએ પડાવ્યા હતા.
આરોપી છે જયસુખ સરવૈયા, એ માણસોને કોલ કરીને પોતાને સેન્ટ્રલ ગવર્મેન્ટના સ્કિલ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટના એજ્યુકેશન નોડલ ઓફિસર તરીકે પોતાની ઓળખ આપતા હતા અને પછાત વર્ગના બાળકોને તથા સરકારી કર્મચારીઓને લેપટોપ અને બીજી સ્કીમ્સ જે છે એમનો લાભ અપાવવાના બહાને પોતાના ખાતામાં એમના પાસેથી પૈસા લેતા હતા. તો ફરિયાદી સાથે એમને છત્રીસ હજારનો ફ્રોડ કર્યો હતો, તો આરોપીને પકડી પાડવામાં આવેલ છે અને બીજા ભોગ બનનારો બાબતે એમાં તપાસ ચાલુ છે.
અને પંચમહાલના શામળદેવીમાં આંગણવાડીના નામે ગામની નિર્દોષ પ્રજા સાથે ઠગાઈ કરવામાં આવી. સાયબર ફ્રોડ આચરનાર ઠગબાજોએ પીએમ ઓફિસથી બોલતા હોવાનું કહી લોકોને આંગણવાડીના લાભ મળતો હોવાનું કહ્યું હતું. પત્નીની ડિલિવરીથી ભરેલું અરજી ફોર્મ સ્વીકાર્યું હોવાથી બાર હજાર પાંચસો રૂપિયાની સહાય મળતી હોવાનું કહી વિશ્વાસમાં લેવાયા અને ભોળી પ્રજા પાસેથી પહેલા આંગણવાડી કેન્દ્રની માહિતી મેળવવામાં આવી અને લાભના નામે પત્નીના ખાતાની વિગતો મેળવી. બહાનાથી પત્નીના આધાર કાર્ડ નંબર જાણી ઓટીપી પણ લઈ લીધો. લોકોએ ઓટીપી આપતા જ ખાતામાંથી પૈસા ઉપડી ગયા. ત્યારે ગામના લોકોએ ખાતામાંથી કુલ ત્રીસ હજાર રૂપિયા ઠગબાજોએ પડાવી લીધા છે અને લોકોએ આઈસીડીએસ વિભાગમાં ચકાસણી કરતા કોઈ લાભ ન અપાયો હોવાનો ખુલાસો થયો, જેને પગલે સાયબર પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ઓલપાડની મુલાકાતે. ઓલપાડમાં હર્ષ સંઘવીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખેડૂતોએ નાયબ મુખ્યમંત્રી પર ફૂલ વરસાવી તેમનું સ્વાગત કર્યું. દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર થતા જ ખેડૂતોએ સરકારનો આભાર માન્યો.
કાલે સાંજે ગુજરાતના ઇતિહાસમાં ના અપાયું હોય એ પ્રકારે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ખેડૂતો લક્ષી રાહત પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું છે. હજી દસ દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતના વીસ જેટલા તાલુકા માટે સાડા નવસો કરોડનું પેકેજ, સાડા નવસોના કરોડના પેકેજની જોડે જોડે પચીસો કરોડ જેટલાની રકમનું પરમનન્ટ સોલ્યુશન માટેનું પ્લાનિંગ. થોડા દિવસ પહેલા જ મગફળી, સોયાબીન, ચના ખરીદવા માટે પંદર હજાર કરોડ જેટલાનું જે ટેકાના ભાવની ખરીદી છે તે નિર્ણય લેવામાં આવ્યો. અને કાલે સાંજે ગુજરાતના સૌ ખેડૂતો લક્ષી આજ તકનું ઐતિહાસિક દસ હજાર કરોડનું પેકેજ ડિક્લેર કરવામાં આવ્યું.